તો આજે સવારે JAIPUR માં અજમેર હાઈવે પર દિલ્હી પબ્લિક સ્કૂલની સામે ગેસ ભરેલા ટેન્કરમાં વિસ્ફોટ થયો છે. અકસ્માતમાં આઠ લોકો જીવતા ભૂંજાયા ત્યારે પાંત્રીસ લોકો દાઝી ગયા છે. ટેન્કરને ટ્રકે ટક્કર મારી હતી, જેના કારણે ટેન્કરમાં વિસ્ફોટ થયો અને ગેસ બસોથી ત્રણસો મીટર દૂર ફેલાઈ ગયો છે. જ્યાં જ્યાં ગેસ ફેલાયો ત્યાં આગ ફાટી નીકળી હતી. ત્યારે મળતી માહિતી અનુસાર ટેન્કર સવારના સુમારે અજમેરથી JAIPUR તરફ જઈ રહ્યો હતો. સવારે લગભગ પાંચ કલાકને ચુમ્માલીસ મિનિટે તે દિલ્હી પબ્લિક સ્કૂલની સામેથી અજમેર તરફ યુટર્ન લઈ રહ્યો હતો. તે દરમિયાન JAIPUR તરફથી આવી રહેલી ટ્રક ટેન્કર સાથે ટક્કર મારી હતી, ત્યારે ચાલીસથી વધુ વાહનોમાં આગ લાગી છે. અનેક વાહનો એવા હતા કે જેમાંથી લોકોને બહાર નીકળવાની તક પણ નથી મળી. તો ટેન્કરની પાછળ દોડતી સ્લીપર બસ અને હાઈવેની બાજુમાં આવેલી પાઇપ ફેક્ટરી પણ બળી ગઈ છે. વિસ્ફોટ અને આગના કારણે હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે દુર્ઘટનાના સ્થળે ગેસ ફેલાઈ જવાને કારણે બચાવ કાર્યમાં પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિસ્ફોટની માહિતી મળતાની સાથે જ ત્રીસથી વધુ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. તમામ ઘાયલોને JAIPURની સવાઈ માનસિંહ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો મુખ્યપ્રધાન ભજનલાલ શર્મા, નાયબ મુખ્યમંત્રી પ્રેમચંદ બૈરવા અને ઘણા પ્રધાનો અકસ્માત પાછળના કારણે વિશે પૂછપરછ કરવા સ્થળ પર એકઠા થયા છે.